થોડા તીખા, ગળ્યા અને ખાટા એવા ચટપટા સ્વાદવાળા આ કાઠિયાવાડી બટાકા વડા તમારે એકવાર ચોક્કસથી ટ્રાય કરવા જેવા છે. batata vada તો આપણા દરેકના ત્યાં અવારનવાર બનાવવામાં આવતા હોય છે, પણ આ કાઠિયાવાડી બટાકા વડા એના સ્પેશિયલ મસાલાના કારણે સ્વાદમાં એકદમ સરસ લાગે છે. તો સ્પેશિયલ મસાલો કરવાની રીત સાથે batata vada કેવી રીતે બનાવાય એ આજના વિડીયોમાં જોઈએ.
હું છું હેતલ, kitchen kraftમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. તો ચલો આજની મજેદાર રેસીપી બનાવવાનું શરૂ કરીએ.
રોજ આવી નવી નવી રેસીપી ગુજરાતીમાં જોવા માટે વિડીયોને લાઇક અને શેર કરી બાજુમાં રહેલા બેલ આઇકન ઉપર ક્લિક કરો રેસીપીનો વીડિયો સૌથી પહેલાં જોવા. સૌપ્રથમ તો આપણે બટાકાને કેવી રીતે બાફવાના ને એ જોઈ લઈએ. તો કુકરમાં તમે પાણી મૂકી એક વાસણમાં બટાકા મૂકવાના અને જે વાસણમાં બટાકા મૂક્યા હોય એમાં પાણી નહીં મૂકવાનું અને એને ડીશથી ઢાંકી દેવાનું. તો તમારા જે બટાકા છે એકદમ સરસ બફાઈ જશે. બિલકુલ જ પાણી જે વાસણમાં બટાકા મૂક્યા છે એમાં નથી નાખવાનું. કુકરમાં પાણી નાખવાનું અને ડીશથી ઢાંકીને મૂકવાના અને 3થી 4 વિસલ આવે ત્યાં સુધી પ્રેશર કુક કરી લેવાના. હવે આપણે એક સ્પેશિયલ મસાલો તૈયાર કરીએ. તો એના માટે અત્યારે મેં 1 ટીસ્પૂન જેટલા આખા ધાણા લીધા છે. હાફ ટીસ્પૂન આપણે એની અંદર જીરું નાખવાનું છે. ત્યારબાદ 1 ટીસ્પૂન એની અંદર વરિયાળી એડ કરીશું. ગેસની ફ્લેમ એકદમ સ્લો રાખવાની છે અને સ્લો ફ્લેમ પર આ બધાને શેકી લઈશું. તો મેં 4 નંગ જેટલા મરી લીધા છે. 2 નંગ આપણે લવિંગ લઈશું અને એક નાનો ટુકડો મેં તજનો લીધો છે અને બધી જ વસ્તુઓને સરસ રીતે શેકવાની છે. અત્યારે મેં તમને જે ક્વોન્ટિટી બતાવી એ આપણે જે batata vada બનાવીએ છીએ એટલા પૂરતો જ મસાલો છે. તમે ઈચ્છો તો વધારે બનાવીને પણ રાખી શકો છો. તો સ્લો ફ્લેમ પર આપણે એને શેકી લઈએ, પછી ઠંડુ થવા દેવાનું છે અને ઠંડુ થઈ જાય એટલે મિક્સર જારમાં આપણે એને ગ્રાઇન્ડ કરી લઈશું. સાથે આપણે એડ કરીશું આમચૂર પાવડર. તો મેં અત્યારે 1.5 ટીસ્પૂન જેટલો આમચૂર પાવડર એડ કર્યો છે અને 3 ટીસ્પૂન જેટલી મેં એની અંદર ખાંડ એડ કરી છે. 1 ટીસ્પૂન આપણે હળદર ઉમેરવાની છે. કાશ્મીરી લાલ મરચું એડ કરીશું 1 ટીસ્પૂન જેટલું અને હાફ ટીસ્પૂન એમાં આપણે સંચળ ઉમેરવાનું છે. ત્યારબાદ આ બધી જ વસ્તુઓને ગ્રાઇન્ડ કરવાની છે. મિક્સરને આ રીતે પલ્સ મોડ પર રાખવાનું, જેથી એકદમ સરસ રીતે ગ્રાઇન્ડ થઈ જાય. તો બસ આપણો મસાલો તૈયાર થઈ ગયો છે. સાથે આપણે આદુ મરચાં અને લસણની પેસ્ટ પણ તૈયાર કરી લઈશું. હવે ખીરું તૈયાર કરી લઈએ batata vada માટેનું. તો મેં 1 કપ ભરીને બેસન એટલે કે ચણાનો લોટ લીધો છે. એમાં હાફ ટીસ્પૂન આપણે હળદર નાખીશું અને મીઠું સ્વાદ મુજબ એડ કરવાનું છે અને 1/4 ટીસ્પૂન જેટલી એની અંદર આપણે હિંગ ઉમેરવાની છે. ત્યારબાદ થોડું થોડું પાણી નાખી આપણે batata vada માટેનું જે બેટર તૈયાર કરીએ છીએ એટલે ખીરું તૈયાર કરીએ છીએ એવું ખીરું તૈયાર કરી લેવાનું છે. તો થોડું થોડું પાણી ઉમેરતા જવાનું, જેથી આપણું જે ખીરું છે ને એની અંદર બિલકુલ જ લમ્સ ના પડે.
તો જો આ રીતનું આપણું ખીરું બનીને તૈયાર થશે. તમે એને ચમચામાંથી આ રીતે નીચે પાડશો તો કન્ટિન્યુઅસ એ પડશે, વચ્ચેથી તૂટશે નહીં. અને ચમચાનો પાછળનો ભાગ તમે જોશો ને તો પણ એ એકદમ સરસ રીતે કોટ થઈ ગયો હશે. તમે આ રીતે લોટ બધો નીચે નિતારશો ને તો પણ થોડો આટલો લોટ એની પર કોટ થયેલો રહેશે. તો બસ આ રીતનું જાડું આપણે ખીરું તૈયાર કરવાનું છે અને ખીરું તૈયાર કરી 10થી 15 મિનિટ માટે રહેવા દઈએ. ત્યાં સુધી બટાકા બફાઈ ગયા છે તો એનો મસાલો તૈયાર કરીએ. હવે બટાકાવડા બનાવવા હોય તો સ્પેશિયલ જે ડીસા બટાકા આવે છે એ લેવાના, એટલે કે જે બટાકાની અંદર ગળપણ ના હોય, એટલે કે અમુક બટાકા બાફ્યા પછી ગળ્યા થઈ જતા હોય છે. તો આ જે ડીસા બટાકા આવે છે, જે બોમ્બે બટાકાના નામથી પણ ઘણી જગ્યાએ ઓળખાય છે, તો એ બટાકા ગળ્યા નથી હોતા અને બફાઈ જાય પછી પણ એની અંદર મોઇશ્ચર ઓછું રહે છે. તમે જોઈ શકો છો બટાકો આપણો જે છે ને બફાયા પછી પણ કેટલો ડ્રાય છે. તમે જે ગળા બટાકા, જે ઘેંસિયા બટાકાના નામથી ઓળખાય છે એ લેશો ને તો એ બફાયા પછી એકદમ જ નરમ થઈ જશે. હવે આપણે જે મસાલો તૈયાર કર્યો હતો એ આખો બધો જ એડ કરી દઈશું. દાડમ એડ કર્યું છે મેં 1/3 કપ જેટલું. આદુ મરચાં અને લસણની પેસ્ટ ઉમેરવાની છે. ત્યારબાદ એની અંદર આપણે કિશમિશ એટલે કે દ્રાક્ષ એડ કરીશું અને થોડા કાજુ આ રીતે હાથેથી તોડીને એડ કરી દેવાના છે. ત્યારબાદ એની અંદર આપણે કોથમીર ઉમેરવાની છે. કોથમીર ક્વોન્ટિટીમાં થોડી વધારે નાખવાની, મેં અડધો કપ જેટલી કોથમીર નાખી છે. અને મીઠું સ્વાદ મુજબ. આપણે જે મસાલો તૈયાર કર્યો એમાં સંચળ હતું અને આપણો મસાલો એકદમ ડ્રાય થાય એના માટે આપણે એની અંદર લગભગ 4થી 5 ટેબલ સ્પૂન જેટલા કોરા પૌવા એડ કરવાના છે. બટાકા પૌવાના જે પૌવા આવે છે ને મેં એ લીધા છે. તમે નાયલોન પૌવા પણ લઈ શકો, પણ એ ક્વોન્ટિટી તમારે થોડી વધારે લેવાની અને પૌવાને કોરા જ એડ કરવાના છે, પલાળવાના નથી. તો બટાકાની અંદર જે પણ મોઇશ્ચર રહ્યું હશે એ બધું જ પૌવા પોતાની અંદર એબ્ઝોર્બ કરી લેશે અને આપણું જે સ્ટફિંગ છે ને એકદમ સરસ ઘટ બનશે, જેના કારણે આપણા બટાકાવડા એકદમ ક્રિસ્પી રહેશે લાંબો સમય સુધી. તો બસ આ રીતે આપણે બટાકાવડાના ગોળા તૈયાર કરી લેવાના છે. તો બધા જ ગોળા તૈયાર થઈ ગયા છે અને આપણું જે ખીરું છે એને પણ 10થી 15 મિનિટ જેટલો ટાઈમ થઈ ગયો છે. તો એની અંદર આપણે 1/4 ટીસ્પૂન જેટલો ખાવાનો સોડા અને થોડું ગરમ તેલ નાખીશું. બરાબર મિક્સ કરી લેવાનું છે. ગરમ તેલ તમે એડ કરશો ને તો ઉપરનું જે પડ છે એકદમ સરસ ક્રિસ્પી બનશે. તેલ મેં ગરમ કરવા માટે મૂકી દીધું છે. જ્યારે પણ તમે બટાકાવડા તળવા માટે તેલની અંદર એડ કરો તો ગેસની ફ્લેમને તમારે પહેલાં હાઈ રાખવાની છે અને તમે બટાકાવડા મૂકી દો પછી ગેસની ફ્લેમને મીડિયમ અને હાઈની વચ્ચે રાખવાની છે. તો તમારા બટાકાવડા એકદમ સરસ ક્રિસ્પી બનશે. તમારે જો આ રીતે હાથેથી બટાકાવડા ના મૂકવા હોય તો હું તમને બીજી પણ મેથડ બતાવીશ. જ્યારે પણ તમે બટાકાવડા બનાવો તો તમારે આ રીતની કડાઈ ઉપયોગમાં લેવાની જે નીચેથી ગોળ શેપમાં હોય. તમે જો ફ્રાઈંગ પેન લીધું હોય તો એનું ફ્લેટ બોટમ હોય તો એમાં તમારે તેલ વધારે ભરવું પડે તો તમને બટાકાવડા તળતા ના ફાવે અને તેલ ઓછું હોય તો બટાકાવડા નીચે ચોંટી જાય. તો આ રીતની કડાઈ લેવાની જેથી તમે ઇઝીલી એને તળી શકો અને બટાકાવડા નીચે ચોંટે પણ નહીં. અને આ રીતના જે ચણાના લોટની મમરી થાય ને એને આપણે બહાર કાઢી લેવાની, નહીંતર તેલમાં એ તળી અને વધારે કાળી પડી જતી હોય છે અને બળી જતી હોય છે.
3થી 4 મિનિટમાં જ આપણા batata vada એકદમ સરસ તળાઈને તૈયાર થઈ જશે. તમે એને કોઈ પણ કાણાવાળી પ્લેટમાં કાઢી અને પછી પેપર નેપકિન પર મૂકશો તો વધારાનું જે પણ તેલ હશે એ બધું જ એની અંદર એબ્ઝોર્બ થઈ જશે. અને અત્યારે મેં થોડા મોટી સાઇઝના batata vada તૈયાર કર્યા છે. તમે નાની સાઇઝના પણ બનાવીને તૈયાર કરી શકો છો. હું તમને બીજી પણ રીત બતાવું. તમે આ રીતે ચમચીથી પણ બટાકા વડાને તેલની અંદર ડ્રોપ કરી શકો છો. તમારે જો હાથ ના બગાડવા હોય તો batata vada એકદમ સરસ ગરમા ગરમ તૈયાર છે. તમે તોડીને જુઓ તો એનું જે ઉપરનું પડ છે કેટલું પાતળું છે, એટલે કે તમને મસાલાનો જ સ્વાદ આની અંદર એકદમ વધારે આવશે. તો ફ્રેન્ડ્સ, એકવાર આ કાઠિયાવાડી બટેટાવડાની રેસીપી તમે ચોક્કસથી ટ્રાય કરો. તમારે લખેલી રેસીપી જોઈતી હોય તો વેબસાઇટની લિંક મેં નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે. જો રેસીપીનો વીડિયો પસંદ આવે છે તો તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલીની સાથે જરૂરથી શેર કરો. તો ફરીથી મળીશું આવી જ એક નવી અને મજેદાર રેસીપીની સાથે.